વડોદરામાં લોડિંગ વાહનના અકસ્માતમાં નવ વર્ષીય બાળકીના મૃત્યુ મામલે ટ્રક ચાલકની પોલીસે ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનના આરોપીની વાડી પોલીસે ધરપકડ કરી. આરોપી દિનેશ સ્ક્રેપનો સામાન અમદાવાદ લઈ જતો હતો. પોલીસ તપાસમાં એ સામે આવ્યું કે દિનેશ નશો કર્યો છે, ત્યારે પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસને લઈને માનવવતી કલમ ઉમેરી વધુ તપાસ હાથ ધરી છે.
વિસ્તારનો, જેમાં એક ખટારા જેવું છે, ડમ્પર જેવું, જેમાં પાછળ ભંગાર ભરેલો છે અને સામેથી એક બાઇક આવે છે, જેમાં બે બાળક બાળકી સાથે ત્રણ સવારીમાં એક બાઇક જઈ રહ્યું છે અને બાઇકનો આગળનો જે સ્ટિયરિંગનો ભાગ હોય એ ટ્રકને આગળના ભાગે ટકરાયો, જેના કારણે પાછળ બેઠેલી નવ વર્ષની બાળકી પડી ગઈ અને એના ઉપરથી પાછળનું જે વ્હીલનો ભાગ છે એ એના માથાના ભાગ પરથી પસાર થઈ ગયો, જેના કારણે તેનું સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું છે. ત્યારબાદ પોલીસ તરત પહોંચી ગઈ હતી અને પોલીસે તરત જ આરોપીની ધરપકડ કરી લીધી. આરોપીનું જે વાહન છે એને પણ ડિટેન કરીને.